Newzroom Gujaratના રિપોર્ટ પર જિલ્લા collector ની મોટી કાર્યવાહી.
લિખિત સૂચના આપી છે કે જે એ સમયસીમામાં કામ કરીને અને સારી ક્વોલિટીના કામ કરીને નહીં દેખાશે તો કાયદેસર કાર્યવાહી એના ઉપર collector ના ઓફિસથી થશે.
સમાચારોમાં આગળ વાત કરીએ એ બિસ્માર રોડ અને રસ્તાઓની હાલતોની. વાત કરવી છે એ arvalli મોડાસા એ હાઈવેની કે જ્યાં એ હાઈવેની એ કથળેલી સ્થિતિથી અનેક લોકો પરેશાન છે. રાહદારીઓ આ રોડ ઉપરથી જ્યારે પસાર થાય ત્યારે કમર તૂટી જાય એટલા મોટા ખાડાઓનો તે રોજ ને રોજ એ સામનો કરી રહ્યા છે. ત્યારે વાત કરવી છે હવે એ arvalli મોડાસા samlaji highway પર એ તંત્ર સફાળું જાગ્યું છે કે જે રીતના એ ખાડાની જે પરિસ્થિતિઓ છે તેનો રિપોર્ટ કરતા Newzroom Gujaratના અહેવાલ બાદ એ તંત્ર સફાળું જાગ્યું છે. Newzroom Gujaratના રિપોર્ટ પર જિલ્લા collector ની મોટી કાર્યવાહી કરવામાં આવી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. બિસ્માર હાલતમાં હોવાના કારણે કડક કાર્યવાહીના એ પગલાં એ collector દ્વારા લેવામાં આવ્યા હોય તેવા સમાચાર મળી રહ્યા છે. સાથે જિલ્લા collector એ કાર્યપાલક એન્જિનિયરને નોટિસ આપી છે. મોડાસા samlajiના ખરાબ હાઈવેના લીધે એ નોટિસ પાઠવવામાં આવી છે. નોટિસનો નિકાલ નહીં થાય તો ગુનો દાખલ કરવાની પણ એ collector એ ચીમકી આપી છે. ખરાબ રસ્તાઓના કારણે ધૂળની ડમરીઓ અંગે જે અમે અહેવાલ બતાવ્યો હતો, આ અહેવાલ બાદ હવે ત્યાંનું સ્થાનિક તંત્ર એ જાગ્યું છે. arvalli મોડાસા samlaji હાઈવેની આ કથળેલી પરિસ્થિતિ છે કે જ્યાં હાઈવે ઉપરથી રોજના એ હજારો વાહન પસાર થતા હોય છે. આ છે નેશનલ હાઈવેની પરિસ્થિતિ કે જે samlaji બોર્ડરેથી થઈ અને ગુજરાતમાં પ્રવેશવાનો આ રસ્તો છે. રાજસ્થાન અને ગુજરાતને જોડતો આ હાઈવે કે જેની પરિસ્થિતિ એટલી બિસ્માર અને ખરાબ હાલતમાં છે કે લોકો એ ત્યાંથી નીકળે ત્યારે અનેક વખત તે એક્સિડન્ટ થતા હોય છે. ખાડાઓના કારણે તેમનું બાઇક કે નાના વાહનો હોય તે પડતા હોય છે. સાથે જ અનેક લોકોની વારંવાર એ આ રોડ રસ્તાઓને લઈ એ ફરિયાદો સામે આવતી હતી. ત્યાંનું સ્થાનિક તંત્ર આ મામલે કોઈ કાર્યવાહી કરતું ન હતું. બિસ્માર હાલતના કારણે એ ધૂળની ડમરીઓ અને જે ખાડાઓનું રાજ સામ્રાજ્ય થઈ ગયું હતું. ત્યારે હવે Newzroom Gujaratે જે થોડા દિવસ પહેલા એ અમારા સ્થાનિક સંવાદદાતા મહેશ ઉપાધ્યાયે જે ગ્રાઉન્ડ ઝીરો ઉપર જઈ અને અહેવાલ પ્રસારિત કર્યો હતો અને ત્યારબાદ એ સફાળું તંત્ર જાગ્યું છે. એ બંને રિપોર્ટ જોઈ અને બાદની અંદર એ collector દ્વારા એ કાર્યપાલક એન્જિનિયરની સામે કાર્યવાહી અને આ ખરાબ રોડ રસ્તાને લઈ શું કહ્યું, આવો જોઈએ.
arvalli Modasa Shamlaji હાઈવેના બિસ્માર હાલતને લઈને ન્યૂઝરૂમ ગુજરાતે એક્સક્લુઝિવ રિયાલિટી ચેક રિપોર્ટ બતાવ્યો હતો. ત્યારબાદ હવે arvalli તંત્ર જે છે તે સફાળું જાગ્યું છે અને arvalli જિલ્લા કલેક્ટરે જીએસઆરડીસીના કાર્યપાલ ઇજનેરને નોટિસ પાઠવી છે અને આ નોટિસની અંદર 7 દિવસમાં જે arvalli samlaji highway છે એ હાઈવેને દુરુસ્ત કરવાનો ઉલ્લેખ કર્યો છે અને જો 7 દિવસની અંદર કાર્યપાલ ઇજનેર મોડાસા samlaji હાઈવેને સરખું નથી કરતા તો તેમની સામે ફોજદારી જે ગુનો છે તે પણ દાખલ કરવાની કવાયત arvalli જિલ્લા collector તરફથી કરવામાં આવશે તેવું નોટિસની અંદર ઉલ્લેખ કરાયો છે. ખેર, દેર આયે દુરુસ્ત આયે, પરંતુ હવે જોવું એ રહ્યું કે arvalli જિલ્લાના જે વાહન ચાલકો છે, મોડાસા samlaji હાઈવે ઉપરથી જે લોકો રોજે રોજ પસાર થઈ રહ્યા છે તેમની કમરો તૂટવાની ક્યારે બંધ થશે, રોડ ક્યારે સારો થશે? અને સૌથી મોટો સવાલ એ છે કે arvalli જિલ્લા કલેક્ટરના આદેશોનું પાલન કાર્યપાલ ઇજનેર કેટલી કડકતાથી કરે છે. અરવલ્લીથી Maharsh Upadhyay, Newz Room Gujarat.
ઘણા સમયથી મોડાસા samlaji હાઈવેને લઈને આ રોડ સિટીથી પસાર થાય છે અને લગભગ બધા લોકોનું પસાર થવાનું ડે ટુ ડેનું રસ્તા છે. આમાં બધા સ્કૂલો હોય કે ઓફિસીસ હોય, લોકો અહીંયાથી ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી પસાર થાય છે. ઘણા સમયથી આ રસ્તાની સ્થિતિને લઈને ફરિયાદ મળી રહી હતી. પાણી ભરવાની વાત હોય વરસાદમાં કે જ્યારે વરસાદ પછી એમની સમારકામ શરૂ થયું તો પણ ધૂળ ઉડતી હતી. આમાં રહેણાંક વિસ્તાર પણ આવે છે, ઘણા બધા હોસ્પિટલ્સ પણ આવે છે, એટલે દર્દીઓને આરોગ્ય સાથે પણ ચેડા થઈ શકે છે. એ લીધે જીએસઆરડીસી જે એમાં ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી છે એમને સાથે ઘણી વખત ચર્ચા થઈ છે એમના અધિકારીઓને સાથે, પર જોઈએ એવું રિઝલ્ટ એમાં મળતું નથી અને લોકોનો એમાં ખાસું રોષ પણ છે અને એમની વ્યાજબી ફરિયાદ પણ દેખાય છે. એટલે જીએસઆરડીસીને હવે અમે લિખિત સૂચના આપી છે કે જે એ સમયસીમામાં કામ કરીને અને સારી ક્વોલિટીના કામ કરીને નહીં દેખાશે તો કાયદેસર કાર્યવાહી એના ઉપર કલેક્ટરના ઓફિસથી થશે.